નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ચીવલ નાનાપોંઢા રોડ ઉપર પિકઅપ, મોપેડ અને બાઇક વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાતા ત્રણના કરુણ મોત. આસુરા ગામે રસ્તો ક્રોસ કરતી મહિલાને મોપેડ ચાલકે અડફેટે લેતા મહિલાનું સારવાર દરમિયાન મોત. LCBએ પારનેરા હાઈવે પરથી ટેમ્પોમાં ચોરખાનામાં સંતાડીને લઈ જવાતો 11.59 લાખનો દારૂ પકડ્યો. સંદેશખાલીમાં મહિલાઓ પર થતા અત્યાચારને પગલે દમણ બસ ડેપો પર ABVPએ કર્યું વિરોધ પ્રદર્શન.
હવે સમાચારો જોઈએ વિગતવાર. પારડીના ચીવલ ગામે નાનાપોંઢા રોડ ઉપર પિકઅપ ટેમ્પો, એક્ટિવા મોપેડ અને સ્પ્લેન્ડર બાઇક વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં બે યુવકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે.
પારડીના ચીવલ ગામે નાનાપોંઢા રોડ ઉપર પિકઅપ ટેમ્પો, એક્ટિવા મોપેડ અને સ્પ્લેન્ડર બાઇક આમ ત્રણ વાહનો વચ્ચે ગંભીર અકસ્માત ગત રાત્રિએ સર્જાયો હતો, જેમાં એક્ટિવા મોપેડ સવાર નાના વાઘછીપા ચિત્રાપારડીના બે યુવકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. જ્યારે ટેમ્પો સવાર બે મહિલા અને બાઇક સવાર મળી ત્રણ વ્યક્તિઓ ઇજાગ્રસ્ત બનતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. પારડી તાલુકાના નાના વાઘછીપા ચિત્રાપારડીના ધગડફળિયા ખાતે રહેતા પ્રદીપ સુરેશભાઈ પટેલ ઉંમર વર્ષ 36 અને હિતેશ શંકરભાઈ પટેલ ઉંમર વર્ષ 38 Activa moped number GJ 15 DH 8680 પર સવાર થઈ ગત સોમવારના રાતે લગભગ 9એક વાગ્યે નાનાપોંઢા જઈ રહ્યા હતા. જે દરમિયાન ચીવલ કુંભારવાડ ફળિયાની હદમાં નાનાપોંઢા રોડ ઉપર પૂરપાટ ઝડપે આવતા પિકઅપ નંબર GJ 15 AT 4782ના ચાલકે એક્ટિવા મોપેડ અને અન્ય એક સ્પ્લેન્ડર બાઇક નંબર GJ 15 BM 1061ને અડફેટમાં લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક્ટિવા પર સવાર આશાસ્પદ નાના વાઘછીપાના ચિત્રાપારડીના બે યુવકોના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. જ્યારે ટેમ્પોમાં બેસેલી બે મહિલા અને સ્પ્લેન્ડર બાઇક સવાર મળી ત્રણ વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ બનતા તેમને સારવાર માટે ધરમપુરની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જ્યારે ટેમ્પો ચાલક કાંતિ રમણભાઈ રોહિત રહે બાબર ખડક રોહિત ફળિયું કપરાડા અકસ્માત સર્જાયા બાદ ભાગી છૂટ્યો હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે ઘટનાની જાણ થતાં જ પારડી પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને બંને યુવકોના મૃતદેહનો કબજો લઈ નાનાપોંઢા સરકારી હોસ્પિટલ ખાતે મૂકી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ધરમપુર તાલુકાના આસુરા ગામે રસ્તો ક્રોસ કરતી આધેડ વયની મહિલાને મોપેડ ચાલકે અડફેટે લેતા તેમનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું હતું.
ધરમપુર તાલુકાના આસુરા ગામે રસ્તો ક્રોસ કરવા જતી આધેડ વયની મહિલાને મોપેડ ચાલકે અડફેટે લેતા મહિલાને શરીરના ભાગે ગંભીર ઈજા પહોંચતા મહિલાને તાત્કાલિક સારવાર અર્થે સ્ટેટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જે બાદ તબિયત લથડતા વધુ સારવાર અર્થે રાજચંદ્ર હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવતા સારવાર દરમિયાન મહિલાનું મોત નીપજ્યું હતું. ધરમપુર તાલુકાના આસુરા ગામે કુંકણી ફળિયા ખાતે રહેતા પોમીબેન ધનસુખ ભોયા, ઉંમર વર્ષ 62, જેઓ રસ્તો ક્રોસ કરી રહ્યા હતા તે જ આરસામાં મોટી ઢોલડુંગરી ગામના મોપેડ ચાલક શિવકુમાર જયેશભાઈ પોતાની મોપેડ નંબર GJ 19 AS 9944ના ચાલકે પોતાની મોપેડ ગફલતભરી રીતે હંકારી પોમીબેન ભોયાને અડફેટમાં લેતા જેઓ જમીન પર પટકાતા તેઓને શરીરના ભાગે ગંભીર ઈજા પહોંચતા ઈજાગ્રસ્ત પોમીબેન ધનસુખ ભોયાને તાત્કાલિક સારવાર અર્થે સ્ટેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ તબિયત લથડતા તેમને વધુ સારવાર અર્થે રાજચંદ્ર હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન મહિલાનું મોત નીપજ્યું હતું. જે અંગેની ફરિયાદ વિશાલ માવજી ભોયાએ ધરમપુર પોલીસ મથકે આપતા વધુ તપાસ પોલીસે હાથ ધરી હતી.
વલસાડ તાલુકાના પારનેરા હાઈવે ઉપર ટેમ્પોમાં બનાવેલ ચોરખાનાની આડમાં સુરત લઈ જવાતો 8124 બોટલ વિદેશી દારૂના જથ્થા સાથે ટેમ્પો ચાલકને LCBની ટીમે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે.
વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવવા વલસાડ જિલ્લાની LCBની ટીમને સૂચના આપી હતી, જે અંતર્ગત વલસાડ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટના નેતૃત્વમાં LCBની જિલ્લાની વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહી હતી. જે દરમિયાન રૂરલ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહેલી LCBની ટીમને મળેલી બાતમીના આધારે વાપી તરફથી સુરત તરફ જતો એક ટેમ્પો નંબર DD 01 M 9054માં પુષ્પા ફિલ્મી સ્ટાઇલમાં બનાવેલ ચોરખાનામાં વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવી ટેમ્પો ચાલક ટેમ્પો લઈને વલસાડ હાઈવે થઈ સુરત તરફ જવાનો હોવાની બાતમી મળી હતી. વલસાડ LCBની ટીમે મળેલી બાતમીના આધારે પારનેરા હાઈવે પર બાતમીવાળા ટેમ્પોની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીના વર્ણનવાળો ટેમ્પો આવતા વલસાડ LCBની ટીમે બાતમીવાળા ટેમ્પોના ચાલકને ટેમ્પો અટકાવવાનો ઇશારો કરતા ટેમ્પો ચાલકે ટેમ્પો અટકાવતા વલસાડ LCBની ટીમે ટેમ્પોમાં ચેક કરતા તેમાં શંકાસ્પદ વસ્તુ મળી આવી ન હતી. LCBની ટીમને ટેમ્પામાં વિદેશી દારૂનો જથ્થો લઈ જવામાં આવતો હોવાની મળેલ ચોક્કસ બાતમીના આધારે ઝીણવટભરી રીતે ચેક કરતા ટેમ્પોમાંથી એક ચોરખાનું મળી આવ્યું હતું, જેમાંથી વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ટેમ્પોમાં બનાવેલ ચોરખાનામાં સંતાડી સુરત તરફ લઈ જવાતો 8124 બોટલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પડ્યો હતો.
વલસાડ LCBની ટીમે 11.59 લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો અને ટેમ્પો મળી 16.66 લાખનો મુદ્દામાલ કબજે કરી ટેમ્પો ચાલક માનારામ ગોનારામ જાટની વિદેશી દારૂના જથ્થા સાથે ધરપકડ કરી વલસાડ રૂરલ પોલીસ મથકે ગુનો નોંધી વિદેશી દારૂનો જથ્થો ભરાવી આપનાર પુનારામ ચૌધરીને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી છે.
પશ્ચિમ બંગાળમાં સંદેશખાલીમાંની મહિલાઓ પર થયેલા અત્યાચારને પગલે દમણ બસ ડેપો પર ABVP દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું.
પશ્ચિમ બંગાળમાં મહિલાઓ ઉપર થઈ રહેલા અત્યાચારોની સામે આજરોજ સમગ્ર ગુજરાત સાથે દમણમાં પણ વિરોધ કરવામાં આવ્યો હતો. દમણના એસટી બસ ડેપો પાસે ABVP કાર્યકરોએ માથે કાળી પટ્ટી બાંધીને અને હાથમાં બેનરો લઈને ભારે રોષ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિદ્યાર્થીઓએ મમતા બેનર્જી સરકાર હાય હાય અને મમતા બેનર્જી મુર્દાબાદના નારાઓ લગાવ્યા હતા. દેશભરમાં ચર્ચાનો વિષય બનેલા સંદેશખાલી અત્યાચાર મામલે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી દ્વારા શાહજહાં શેખને છાવરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપો સાથે ABVPના કાર્યકરોએ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને સંદેશખાલી પ્રકરણમાં સંડોવાયેલ તમામ આરોપીઓને કડકમાં કડક સજા થાય એ માટે દમણ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
પશ્ચિમ બંગાળના ટીએમસીના નેતાઓ દ્વારા થઈ રહેલા મહિલાઓ પર અત્યાચારના વિરોધ પ્રદર્શન અમે લોકો ABVPના કાર્યકર્તાઓ કરી રહ્યા છીએ. તો અમે મમતા સરકારનો વિરોધ કરીએ છીએ, ટીએમસી સરકારનો વિરોધ કરીએ છીએ અને એટલું જ કહેવા માંગીએ છીએ કે અમારી સંદેશખાલીની બહેનોને ન્યાય જલ્દીથી મળે. આ ABVP કોઈ પણ સમયે કોઈ પણ લોકોના હિત માટે આગળ આવશે.
આ આંદોલન કરી રહ્યું છે, જેથી કરીને આજે આપણું સરકાર જાગૃત થાય અને આજે મહિલા ઉપર અત્યાચાર થાય છે, આવતા સમયમાં આખા દેશમાં અત્યાચાર થઈ શકે, એટલે એ અત્યાચાર ના થાય એના માટે આજે અમે પ્રદર્શન કરીએ છીએ કે આજે આપણા દેશની સરકાર જાગે અને બંગાળ સરકાર પર એક્શન લે. અને તાના નેતા એવા ખુલ્લે આમ બલાત્કાર ને એવું કરીને બહાર ફરે છે, તો આ એવું ના બને એના માટે અમે આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આજે એક આવેદનપત્ર અમે કલેક્ટરને બી આપવા જઈ રહ્યા છે, જેથી કરીને એ સરકાર સુધી પહોંચે અને ત્યાં એક્શન લેવામાં આવે.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ચીવલ નાનાપોંઢા રોડ ઉપર પિકઅપ, મોપેડ અને બાઇક વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાતા ત્રણના કરુણ મોત. આસુરા ગામે રસ્તો ક્રોસ કરતી મહિલાને મોપેડ ચાલકે અડફેટે લેતા મહિલાનું સારવાર દરમિયાન મોત. LCBએ પારનેરા હાઈવે પરથી ટેમ્પોમાં ચોરખાનામાં સંતાડીને લઈ જવાતો 11.59 લાખનો દારૂ પકડ્યો. સંદેશખાલીમાં મહિલાઓ પર થતા અત્યાચારને પગલે દમણ બસ ડેપો પર ABVPએ કર્યું વિરોધ પ્રદર્શન.
સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.